મિત્રો, મારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને ઘણા માન થકી, નામ થકી જય ગુરુને જય જોહાર, જય આદિવાસી. આપણે આજે અહીં હુંતમાં હજે અને મારા પરમ મિત્ર હે કે સરકારી વસાહતમાં રામપુરમાં રહેતો હતો, એવામાં ભાગવતભાઈની બે જણા ઘણી બધી સેવા મારી કરેલી છે. પાણી પછી ગમે તે ભૂલ ભૂલામણી થતી તેવા મંગળભાઈ ખુમાભાઈ બારિયા મને મળ્યા છે હમણાં અત્યારે. અહીં આપણે કાલિકા માતાનું મંદિર પણ આવેલું અને આ રોડે રોડે જવાય છે અને સામે આ જોવા જાડે હાગવા મંદિર એ ટોચ છે મંદિરની, કાલિકા માતાનું મંદિર એ તમને બતાડું હું. આ એમના ખેતર છે અને આ પવિત્ર વાતાવરણમાં ભગવાને એમને જન્મ આવેલો છે મંગળભાઈને. તો આપણે સીધા મંગળભાઈને મળીએ. મંગળભાઈ, રામ રામ, જય ગુરુ, જોહાર જોહાર જોહાર, જય ગુરુ.
રામ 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 રામ, જય ગુરુ, જોહાર જોહાર.
હવે આ માતા હે આપણે આવ્યા હૈયે આ, અને આનો જરા સાહેબ ઉઘાડું કરજો મૂર્તિ, એ કપડો. હા હા, આ થાનક આવેલું છે એમની જમીન કનેસ અને બહુ જ રમણીય છે. આ માતાનું મસ્તક છે અને આ નાના નાના બધા બાળકો છે આજુબાજુમાં, તમે દેખી શકો છો, તમે દેખો હોય એમ. આ બી એક સોરું છે, આ પણ એક સોરું છે, આ બી સોરું છે અને આ સોરું અને આ માતાનો ભાગ છે એ એમના આ મસ્તક છે અને આ છાતી અને નેસેનો ભાગ જુદો પડી ગયેલો છે. એટલે હવે આપણે હુદા મંગળભાઈને સાંભળીએ તે મજા આવે એમ લાગે મને. એટલે હવે મંગળભાઈને કહીએ છે માતાજીનું જે થાનક છે એને ટાંકી દો, પહેલાં પહેલો હતો એ મેલ દો, એટલે આપણે એની પવિત્રતા જળવા તે દર્શકોને આપણે બતાવી છે. હવે તમારું પહેલાં નામ કીધું, શું નામ છે તમારું?
મંગળભાઈ ખુમાભાઈ બારિયા,
મંગળભાઈ ખુમાભાઈ બારિયા. એટલે તમે હેમાં નોકરી કરતા હતા?
આરએમબી પીડબ્લ્યુમાં,
આર એન્ડ બી પીડબ્લ્યુ. કઈ જગ્યાએ?
સંતરામપુર.
સંતરામપુરમાં. તમે નોકરી કરો કે આમ રિટાયર થયા?
રિટાયર થઈ ગયા,
કેટલાક વર્ષ થઈ ગયા?
ચાર વર્ષ ઉપર થઈ ગયા.
ચાર વર્ષ ઉપર થઈ ગયા. થોડા ઘણા પૈસા મળ્યા તો હે કે મારે નથી લેવા અને માંગવાયથી પણ આ થોડીક આમ મળ્યા એટલે તે પેન્શન આવે કે?
પૈસા તો હા, પેન્શન મળે ને.
તે કેટલા સોરા હે તમારે?
બે
સોરા શું કરે હે?
બે બે ડ્રાઈવર
બે ડ્રાઈવર હે? ખાનગીમાં કે સરકારીમાં?
ખાનગીમાં ખાનગીમાં
ખાનગીમાં. અને સોરજી કેટલી હે?
બે.
હા, સુરજી શું કરે હે?
સૂર્ય પરણાવી દીધી બે બે.
કયા કયા ગામ પેણાવી?
એક ડીટવાસ બાજુ ને એક અહીં આપણે ઉમેર બાજુ.
એક ડીટવાસમાં ને એક ઉંબેરમાં. સોરા કુંવારા પેણાવીલા?
છોરા પરણાવી દીધા.
સોરા કયા કયા ગામ પેણાયા?
એક સરસવા પરણાયો ને એક અહીં એન્દ્રા પરણાયો.
એક સરસવા. આ સરસવા કઈ, ઉત્તર કે દક્ષિણ કે પૂર્વ કે પશ્ચિમ?
આ ડીટવાસ વાળું સરસવા.
ડીટવાસવાળું એટલે કે ઉત્તર કહેવાય આપણે.
હા, એ ઉત્તરવાળો.
એ સરસવા ઉત્તર, એક પાછું ફતેપરા પાણી આવી ગયું એ પૂર્વ કહેવાય.
હા, ફતેપુરા જ એક પાછો આપણે અહીં આવ્યો. હા,
અને એક અહીંયા આ બાજુ એ દક્ષિણ સરસવા એટલે પશ્ચિમ એમ કીધીએ આપણે. એ સરસવા તો સોરા બધા વસ્તારી કે પાઈ?
વસારી વસારી વસારી.
એવું તમે સેવા સારી કરીને કે તમારી નોકરી કોઈ દાડો ખોટું કામ નથી કર્યું ભાગવતભાઈએ ભાઈ.
ના, ખોટું તો બિલકુલ નહીં. એમ બાગવનભાઈ બે ખોટું તો કોઈ દિવસ કહેવાય
હા, કોઈ દાડો તમારા મોઢે મારું કાશી એમાં તમે થી ભૂલ્યા?
ના, આજ સુધી નહીં.
એ આ તમારા માળામાં, આ ગળામાં માળા હે કે?
આજ હા, તો મારે છે
બરોબર. તો તમે કઈ માતાને કઈ દેવને માનો?
જો હવે તો અમે તો ઉઠ્યા એટલે મા કાળીને જ દર્શન થાય અમારે.
હા,
પહેલાં નીકળ્યા એટલે માતાજી જ આગળ આવે.
માતાજી સાગરમાં આવે, કાળકા માતાને જ.
હા હા, કાળકા માની.
બરોબર. હવે આપણે વાત કરીએ હુદા, તો આ માતાનું શું નામ હે આનું?
કલસેરી માતા.
કલસેરી માતા.
હમ, કલસેરી માતા.
કલસેરી માતા અને કલહરી માતા કે કલસેરી એક જ કે?
હા હા, એક જ એક જ એક જ.
અરે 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 મંગળાભાઈ, આપણે લુણાવાડા ને પેલી બાજુ કલેશ્વરી માતા એમ કે હે, તો એ શુદ્ધ શબ્દ કલેશ્વરી અને પાછો ખાનપુર તાલુકાનું
એ આપણે અહીંયા અહીં આપણે ખાનપુરમાં આપણે એ હાલો હું નામ ભૂલી ગયો.
આપણે બાકોર હે, પાંડરવાડથી આગળ જઈએ અને લવાણા ગામમાં, લવાણા લવાણામાં લવાણા ગામ હે.
હા, એ કંઈ કે
આવજો, આવો સોલંકી ભાઈ આવો.
લીંબડિયાથી વળી જવાનું, લીંબડિયાથી
સાહેબ તમારું બી યાદ આવી જાય.
લીંબડિયાથી વળી જવાનું.
તો એક અમારે ડોટાવાડામાં એક બેન હતો બાપડા, આમને હું જઈ સડેલો ને એમનો વિડીયો રચ્યો તો આજે અમર થઈ ગઈ બાઈ, ઓફ થઈ જ ને.
બરાબર.
હા હા, સોલંકી ભાઈ આવો.
એ એ લીંબડિયાથી વળાય તમારે.
જય ગુરુ.
હા, મકાન. જય ગુરુ, જય ગુરુ.
શું નામ તમારું?
ભીમસિંહ.
ભીમસિંહભાઈ.
હમ.
હા હા, લીંબડિયા તઈ જે તઈ શું કહેવાય કલેશ્વરીનો
આ બાકોટ પોંડરવાળા પહોંચે તઈ કલેશ્વરી
હો હો, થઈ
શિવરાત્રિએ કલેશ્વરીનો મેળો ભરાય છે, તો પછી કલેશ્વરી કહેવાય.
મેળો ભરાય.
તો પછી આ કલેશ્વરી શું હોય કે
હા, એટલે કળહેરી માતા એમ કે અમને.
આ કલહરી માતા એટલે કલેશ્વરી જ કહેવાય આપણે દેશી ભાષામાં કલહરી માતા.
હા હા હા, કળહેરી માતા.
હવે સોલંકીભાઈ, મારે એ જાણવું હતું, તમે કયા ગામના?
સંત સંત.
સંત સંત સંત
સંતમાં. સંતમાં તમારા સોરા બે શિક્ષક હે?
હો.
કઈ નોકરી કરે?
એક આપણે કુરેટા અને એક સંતરામ.
હું હું નામ કુરેટાવાળાનું?
જિજ્ઞેશ.
જિજ્ઞેશભાઈ સોલંકી. અને પેલાનું?
અંકિત. અંકિત
અંકિત.
અંકિતભાઈ. એ એ કઈ હાલમાં હે?
કન્યા શાળા.
કન્યા શાળામાં. હા, અંકિત કુમાર કન્યા શાળામાં, બરોબર. હા હા, હું રિયો રામપરમાં.
હમ.
તો રામપુર જ રહ્યો હતો એમ.
હા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કે હું રહ્યો થોડોક સમય રામપુરમાં અને પછી રિટાયર થયો હમણાં જ. હા, મારે એક વર થઈ ગયા, બીજું વર બેઠું છે આમ જુઓ તે એમ હે. એટલે એ મને ઓળખે બધા સોરા.
ઓળખે ઓળખે બે એ તો હમણાં અહીં હાઈસ્કૂલમાં તો પેલું આપણે વાંગડ, પછી અહીં હમણાં આવ્યો, મહિનો થયો ને.
હા, અર્જુનભાઈ હતા એમ. હા, વાંગડ. હા, સોલંકીભાઈ પાસે આ કઈ માતા કહેવાય?
એ તો આ જો ને અમે તો અમે પાંત્રીસ વર્ષ છે ને, અમે અમને રહેવા આવ્યા સંતે,
હમ
હા હા,
હમ અમે તો બહાર જ રહેતા, બહાર જ રહેતા.
અમે બહાર રહેતા હતા.
તમે બહાર રહેતા હતા.
હા, એટલે આ તો મૂર્તિ લાવીને બેહાડેલી ને આપણે, મૂર્તિ લાવીને બેહાડી.
હા,
મૂર્તિ લાવી ભેડી કઈથી? પેલી મૂર્તિ આ ગયા કંઈક પડી ગયેલી, પડેલી હતી.
એ તો અહીંયા જ હતું થાનક તેમનું.
અહીં અહીં હતું ને.
હા, અહીંયા જ હતું, અહીંયા
હા
આ થાનક પાછળના ભાગે કઈ હતું?
જ હતું. ના ના, એ અહીંયા જ હતું એમ.
હા હા, અહીંયા હે. હા,
અહીંયા થાનક હતું જ ને.
પાછળના ભાગે.
હમ.
હા હા, આ હું આગવા
હા, ભૈરવ દાદા કંઈક છે, ભૈરવ દાદા બનાવેલું જ છે.
ભૈરવ દાદા ટાઈપ બનાવેલું, બરાબર, પૂજા પાઠ માટે.
હા, પૂજા પાઠ માટે.
હા હા, કલહરી માતા. તો આમને કોઈ આગુ આગુ આજુબાજુ હી કે શું હે? નાના નાના બધા હે એ શું હે?
હા, એમનું આપણે તો ખબર નહીં, પણ આ શું કે એમના બાળકો હતું એમ કહેવામાં આવે.
એમના બાળકો હતા આ કલહરી માતાના બાળકો એમ કહેતામાં આવ્યું.
હા, એમ કહેવામાં આવે. હા, બાળકો હતા એમ. હા, હું નતું.
એટલે તમે નતા ને હું નતો ને સોલંકી બે નતા, પણ આપણે બાપ દાદા કહેતા આવ્યા કે
હા, બાપ દાદા કહેતા આયા એમ
એ આ આ
એ તારે આપણે તો એવામાં નતા, પણ આ કલહરી માતા એવું જ કે.
નતા, એવું જ એમ બાળકો હતા એ જ.
અને એમના આગળ સોર હતો, બાળકો હતો, એ જ કે. બરોબર બરોબર. તાર તો આનો ઇતિહાસ ઘણો બધો કંઈક ઓહે આનો, એટલે આનો જોવું પડે, તપાસવું પડે, ઊંડું ઉતરવું પડે થોડુંક એમ.
ઊંડું ઉતરવું પડે.
કંઈક તો હોય એ જમાનાનું.
ભાઈ ભાઈ
આ તો સતયુગની વાત છે કે કળિયુગની તો મળે નહીં.
સત્યુગ ને સત્યુગ. હમ સત્યુગ.
હમ સોલંકી ભાઈ હાસન હાફ નહીં ખાય, હાસું જ કેવું, કોઈ આપણે ખોટું નહીં કહેવું. તો હેન્ડો તમને મળીને ઘણો આનંદ થયો. અને આ પર્યાવરણ બી જોરદાર છે, અહીંયા આગળ ફરવા જેવું, આવવા લાયક છે એમ. અને બાજુ પેલું કાળકા માતાનું મંદિર છે, એ પણ આપણે દેખીએ તો એ બી મજા આવે બે ઘડી એમ. અહીં મંગળભાઈ એમ કહે કે અમે નવરાત્રિનો મેળો થાય જોરદાર એમ, રાસ ગરબા આવું તેવું રમાય અને રામપુરની પ્રજા બધી અહીં આવે છે એમ.
અમારે ત્યાં તો પેલું મહાદેવનું મંદિર બી મસ્ત છે, લિંગ નીકળેલું મોટું પેલો
અમારે ગરબા અહીંયા રમાય એમ.
ઓહો હા, પેલું ઉપર ઉપર.
બે.
હા,
હવે એના પાછળ બી મંદિર મોટો બધો છે, મંદિરો નીકળેલું નહીં આપણે
એવું
હા,
જૂનો જૂનો મંદિરો છે નીકળેલો.
નીચે
હવે એના જોડે પેલી બાજુ અંદર
પેલી બાજુ.
પેલી બાજુમાં.
હવે બધા નીકળેલા, પણ ખંડેર સ્ટેટ વખતનો બધા ભાગી ગયેલા,
હા હા, સ્ટેટ વખતના બધા ભાગી ગયેલા.
બધા કોલમ વોલમ બધા પથ્થરના છે બનાવેલા.
ઓહો, ના તો બે માતા ઠેકે ઠેકે તાર તો
હા, બે માતા
હા,
હે. હા, આ કલહરી માતાને આ કાળકા માતા કે
મા કાલા કાળકામાં.
તો કાળકા માતા બરોબર. આના અંદાજે કેટલા ખબર થઈ ગયો હે બનાવીએ મંદિર અંદાજે?
આપણા આમાં તો શું ખબર પડે સાહેબ હવે આવે.
તમને નથી ખબર.
હમ
પણ હે તે હમણાં તાજું જ બનેલું કે બહુ જૂનું જ નથી કે આ મંદિર બનેલું?
ના, એટલે આ તાજું બનેલું એમ, પણ આગળ ઉપરવાળું તો તાજું, પણ નીચે તો પેલું હતું જ જૂનું પહેલાં.
હા, ઉપરવાળું બહુ તાજું જ કે? હા, નીચે જૂનું હતું સર, તો હમણાં તાળું મારેલું કે?
હમ. તાળું મારેલું.
તો પૂજારી હમણાં નહીં આવે તાર તો?
ના, એ પાંચ વાગે આવશે.
રામપુરના પૂજારી આવે હે.
પાંચ વાગે આવશે એમ.
બરોબર. તાર તો ભાઈ આ કાળકા માતાનું મંદિર છે અને આ નવરાત્રિ ગરબા થઈ કે?
હા, ગરબા થાય આપણે.
શું વાત! આ ચાય આવું ખીડી છે તમારું હે કે? એટલે મેં તો ટેલ બીઠી લઈએ હલી. બરોબર બરોબર. આ કાળકા માતાનું મંદિર છે, પાંચ વાગ્યે ખુલે છે એમ કે છે મંગળ. અત્યારે બધું બંધ હે, અત્યારે બધું બંધ હે ને આમ હે જોરદાર જોવાલાયક છે. મહાકાળી માતાનું મંદિર લખેલું છે ને બહુ સારું છે. આ રોડ સીધો
પેલા મંદિરે જાય, મહાદેવ મંદિરે જાય.
પેલે મંદિરે જાય. આ પાળ હે કે પાળ હે ક્યાં ગયા?
કઈ હો, આ પાળ જ છે.
આ પાળ છે કે એની પાળ હે?
પહેલાંની આ તો ગેડીયા વખતની છે આગળની.
આગળ એટલે તળાવની પાળ કે?
હો, તળાવની પાળ. જૂના તળાવ એટલે જૂના તળાવ નામ પડી ગયેલું હોય ને, એટલે પાળ હશે પહેલાંની એમ.
હા હા, પહેલાંની પાળ હે.
હમ.
બરોબર બરોબર. હાલો, વાતાવરણ જોરદાર હે. આ તો આમલી કહેવાય કે ખાટી આમલી.
હો, આમલી. હમ.
અને આ ઝાડનું શું નામ? હિતરી.
ના, પેપડી નહીં, પેલું ઝીંઝવી છે, ઝીંઝવી.
તમે કહો ઝીંઝવી એમ કહો અને અમે હિતરી એમ કહીએ.
હા, હા, ઝીંઝવી એમ.
યાર આપણે હિતરી બતાડીએ, તમે ઝીંઝવી એમ કહો.
હા, હવે ઝીંઝવી એમ.
જો આપણે હિતરી બતાડીએ એટલે આ તો આવી વાત હે. એટલે મંગલભાઈ, હવે આને મંગલભાઈ દેશી અહીંની લોકલ ભાષામાં ઝીંઝવી એમ કે હે.
હા, ઝીંઝવી કહીએ હવે. હમ.
આ લાગી લહી લાંબો લાંબો, આ લાંબો લાંબો, જુમે લોંબે લોંબે.
હા
અને આમી કીજે છે હિતરી એમ. અને આ મીઠે મીઠે લાગી ગયા ખાજે આવામાં.
હા હા, સાચી વાત છે. તમે કોઈ બરોબર મીઠો તમે ખાધેલા ખરો તાર તો.
હા, બધું ખાધેલું. હા, આ હિતરી હે ભાઈ, અને આ મીઠે મીઠે લાગે. આ આ ઘણા લાગી ગયા હવે.
તમે ખાધેલા ખરા તાર તો.
હા, આ તો ખાઈ ખાઈને મોટા થઈ ગયા લે, કરોડ કળા હેકીલા.
સાચી વાત.
આ સામે આ ડુંગરો હોય, એ ડુંગરાનું શું નામ? સામે વાળો ડુંગરો જોવા જડે,
ડુંગરા તો કોઈ નોમ નહીં એમ. ડુંગરો હે એટલે જાણ.
કયા ગામનો ડુંગરો?
જૂના તળાવ.
હા હા, સામે આ ડુંગરો, આ જૂના તલાવનો સામે આખો ડુંગરો ને આ મંદિર. સરસ સરસ. તો આજે આ તમને મિત્રો કલહરી માતાના દર્શન કરાવ્યા, એની હાથે કાળકા માતાના દર્શન કરાવ્યા, પછી આ પર્યાવરણના દર્શન કરાવ્યા. અને આ બહુ ડાયાબિટીસ માટે ઘણી ઉપયોગી છે, નાના મોટા બીજા શરીરના રોગો માટે બી ઉપયોગી છે આ ગજાળ.
ના, પણ અમે કાપતા જ નથી અમે.
ખાલી પાલો પાડીએ એટલે થોડું ભલે મોટું થાય.
હા હા, તમે કાપતા જ નથી એ ઝાડ તાર.
હા, કાપી અમુક ટાઈમ થોડું મોટું થાય એટલે થોડું કાપી ટોકા પાડી લેવા.
હા હા, બરોબર બરોબર. આનો મોર ખવાય કે આંબલીનો?
હા, આમલીનો મોર તો ખવાય જ ને.
હા હા, તેને કે કેમ બનાવો આંબલીના મોરને?
એને તો મોર વેણીને એને તો બાફવો પડે. હા, નહીં તો ખટાશ વધારે લાગી જાય.
બાફવો પડે. હા હા
હા, બાફીને પછી જ નીચવીને જ પછી બનાવવું પડે.
હા હા ભાઈ, આ ખાટી આંબલી હે, મોટું ઝાડ હે. દેખો, આ આ ખાટી આંબલી હે, ઉપર આ આમલો લાગી ગયા જબ્બર. આ ખાટી આંબલી, આ ખાટી આંબલીની ભાઈ એનો મોર વીણી અને પછી એની કઢી બને. એના મોરને બાફી નાખીને નીસોવી અને પછી એની કઢી બનાવવામાં આવે તો જોરદાર લાગે, ખાવાની ઘણી મજા આવે. આ નાની મોટી બીમારી હોમે આપણને ઘણો બધો ફાયદો થાય છે ભાઈ. આ ખાવા જેવું છે આ અને જબરજસ્ત છે આ ગુવા. એવું આ ઘણા બધા આપણે જંગલી બધી જે કંઈ ઔષધિઓ છે એ બધી ઉપયોગી જ ઔષધિઓ છે ભાઈ. આ હવે આ જુઓ, વરસાદ ચડી ગયો બરોબર. આ ઝાડ છે ને મંગલભાઈ, આ ગોવા, એનું શું નામ?
આ સીમડો છે એવું ના ઉપર એક જ સીમડો નો શું ઝાડ હારું નામ મને યાદ નથી આવતું.
હા, આ ઝાડ હે.
એ હારું મને નામ નહીં આવડવાનું.
આનું નામ બહુ જોવા જેવું લાગે. ફળ બી લાગી લો ને આને.
હે, પણ મને તમને દેખાતું હોય ખરું, મને તો નહીં દેખાતું.
તમને નથી દેખાતું?
ના.
ફળ લાગી લે નાના નાના. હવે નામ ખાસ આનું ખબર નથી, પણ આ બી કંઈક ઉપયોગી ઝાડ હે આ ગોવા, દવા માટે. આગળ આમ તેમ આમાં નશે પડી દે તો હું ખાઈ જઉં, આ તો ખબર પડે. બરોબર. આવું હે ભાઈ. આ તો લીમડા, હા લીમડા જ કે?
હવે લીમડા.
હા હા, બરોબર. સામે પેલો ડુંગરો, એ હોતનો ડુંગરો. ચલો ભાઈ, આ બે માતાજીને મંદિર બતાવીએ તમને અને મંગળભાઈને મળીને ઘણો આનંદ થયો. મારા મિત્ર છે વર્ષો પહેલાંના, એટલે એમનો આપણે દિલથી આભાર માનીએ હઈએ. જય ગુરુ, જય ગુરુ માલિક, જય ગુરુને.